નમસ્કાર, હું છું darshna barot, આપ જોઈ રહ્યા છો DP news. આપણી ચેનલને વધુ નિહાળવા માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
સ્મશાનમાં જન્મ સંસ્કાર કરવામાં આવે છે એ જગ્યા પર કેક કાપી રાણપુરના ખસગામમાં મહિલા મંડળ અને સમસ્ત ગામ વતી શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજ કથાની પૂર્ણાહુતિ ફેલાયેલી જૂઠી માન્યતાઓ અને અંધશ્રદ્ધા દૂર થાય એ હેતુથી જે કદી સ્મશાનમાં ના જાય એવા નાના બાળકો અને
આપણી ચેનલને વધુ નિહાળવા માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.